હેલો ખેડૂત મિત્રો, ITCMAARS app પર તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે એગ્રી જંકશન સ્કીમ વિશે વાત કરીશું. ખેડૂતોને આર્થિક રીતે મજબૂત બનવા માટે ભારત સરકાર દ્વારા અનેક ઉત્તમ યોજનાઓ શરૂ કરવામાં આવી છે. આ ક્રમમાં સરકારે તાજેતરમાં એગ્રી જંકશન યોજના શરૂ કરી છે, જેનો ઉદ્દેશ્ય ખેડૂતોને એક જ જગ્યાએથી કૃષિ માહિતી અને સુવિધાઓ પૂરી પાડવાનો છે. એગ્રી જંકશન યોજના હેઠળ સરકારે એક પ્લેટફોર્મ બનાવ્યું છે, જ્યાં ખેડૂતો કૃષિ સાધનો, ખાતર, બિયારણો, દવાઓ તેમજ કૃષિ તકનીકો વિશે માહિતી મેળવી શકે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય કૃષિ ક્ષેત્રને સુધારવા અને ખેડૂતોની આવક વધારવાનો છે. કૃષિ કેન્દ્રો ખોલવા માટે 25%થી 38% સુધીની સબસિડી, પ્રારંભિક નાણાકીય સહાય માટે રૂપિયા 50,000 સુધીની લોન. કૃષિ સંબંધિત આવી રસપ્રદ માહિતી મેળવવા માટે ITCMAARS સાથે જોડાયા રહો. આભાર.